નમસ્કાર. સરદાર વલ્લભભાઈ પટેલને એકસો પચાસમી જન્મજયંતિ પ્રસંગે આખા દેશના તમામ વિધાનસભામાં અલગ અલગ કાર્યક્રમો દ્વારા અને પદયાત્રા દ્વારાના અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. આજે નવસારી જિલ્લાનો પદયાત્રાના કાર્યક્રમની આજે અહીં પૂર્ણાહુતિ થઈ છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ આમાં જોડાયા છે. સરદાર વલ્લભભાઈ પટેલ કે જેના કારણે આજે અખંડ ભારતનું નિર્માણ થઈ શક્યું છે, એના એકમાત્ર યશના ભાગીદાર એવા સરદાર વલ્લભભાઈ પટેલને આજે એમને એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે યાદ પણ કરીએ છીએ અને સંકલ્પ પણ કરીએ છીએ કે તમે આપેલા અમને અખંડ ભારતને ખંડિત કરવાનો કોઈ પણ પ્રયત્ન અમે ચલાવી લઈશું નહીં. તમે દોરેલી આ પગદંડી ઉપર અમે મક્કમતાથી આગળ વધીશું અને એ સંકલ્પ સાથે અમે આપને યાદ કરીને આ દેશને મજબૂત કરવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. મને વિશ્વાસ છે કે જે સૌથી મોટી પ્રતિમાનું નિર્માણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતમાં એ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું કર્યું, એમની પ્રતિભાને અનુરૂપ આખા દુનિયામાં સૌથી મોટી પ્રતિમા એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે નિર્માણ કરીને ખરા અર્થમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ છીએ, એ યુનિટી જે કરવામાં જે સફળ રહ્યા છે એવા વ્યક્તિનું આ સ્ટેચ્યુ આખા દુનિયાને માર્ગદર્શન પણ આપી રહ્યું છે, પ્રેરણા પણ આપી રહ્યું છે. આપણા ગુજરાતના આ મહાન વ્યક્તિત્વ અને ગુજરાતમાં જ આટલી મોટી પ્રતિમાનું નિર્માણ એ ગુજરાત માટે ગૌરવ ગાથા જેવું છે. આવનારા દિવસોમાં દેશ અને દુનિયાના અનેક યુવાનો સરદાર વલ્લભભાઈ પટેલમાંથી પ્રેરણા લેશે, સંઘર્ષ કરવાની તાકાત પણ કેળવશે, દેશ માટે ફના થવા માટેની તૈયારી પણ રાખશે અને દેશ વિરોધી તત્વોને રોકવા માટે, એમને પૂરા કરવા માટે પણ પૂરી તાકાતથી પ્રયત્ન કરશે અને સફળ થશે એવો મને વિશ્વાસ છે. આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી આ જન્મજયંતિ પ્રસંગે હું આ સંકલ્પ બધા વતી દોહરાવીને અમે ખાતરી આપીએ છીએ કે અમે સરદાર વલ્લભભાઈ પટેલના ચિંધેલા માર્ગ ઉપર આગળ વધીશું, મક્કમતાથી આગળ વધીશું.